Bharuch જિલ્લામાં યોજાયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થવાનું છે. કુલ ચાર ગ્રામ પંચાયતો, જેમાં એક સામાન્ય અને ત્રણ પેટા ચૂંટણીનો સમાવેશ થાય છે, તેની મતગણતરી નવ વાગ્યાથી શરૂ થઈ. જંબુસરની જેમ શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સભાગૃહમાં આ મતગણતરી શરૂ થઈ છે. બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાયેલા મતદાનમાં સામાન્ય ચૂંટણીમાં સિત્યોતેર ટકા અને પેટા ચૂંટણીમાં સાહીઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું હતું. મતગણતરી પ્રક્રિયા સુચારુ અને પારદર્શક રીતે પૂર્ણ કરવા માટે બોતેરથી વધુ કર્મચારીઓ અને સાહીઠ પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. Bharuch જિલ્લા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ મતગણતરી શરૂ થઈ છે. નવ વાગ્યાના ટકોરે આ મતગણતરી શરૂ કરવામાં આવી છે. મત મતગણતરી કેન્દ્રો પર પણ મોટી સંખ્યામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બાવીસ તારીખે મતદાન થયું હતું, સિત્યોતેર ટકા મતદાન થયું હતું, એટલે મતદાતાઓમાં આ મતગણતરીને લઈને અને મતદાનને લઈને પણ ઉત્સાહ જોવા મળ્યો હોય તે સ્વાભાવિક છે. Bharuch જિલ્લા ગ્રામ પંચાયતની મતગણતરીનું આયોજન, સરપંચ કોણ તેનો ભાવિ ફેંસલો આજે થવાનો છે, સભ્ય કોણ તેનો પણ ભાવિ ફેંસલો આજે થવાનો છે. તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જપન અમારી સાથે લાઈવ જોડાયા છે. જપન, ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, હાલમાં શું અપડેટ પ્રાપ્ત થઈ રહી છે?
જી, વાત કરીએ તો સમગ્ર Bharuch જિલ્લામાં સુડતાલીસ ગ્રામ પંચાયતો સામાન્ય તથા વીસ ગ્રામ પંચાયતો પેટામાં મતગણતરી શરૂ થઈ છે. સવારે નવ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ છે અને અત્યારે હાલ જંબુસર મતગણતરી સેન્ટર પર પહોંચ્યા છે. મત જંબુસર તાલુકામાં એક સામાન્ય તથા ત્રણ પેટા ચૂંટણીની મતગણતરી શરૂ થઈ છે, જેમાં અણખી ગ્રામ પંચાયતના ક્યાંક ને ક્યાંક પરિણામો બહાર આવ્યા છે. અને વાત કરીએ તો આપણી સાથે અણખી ગામના જે સભ્ય પદના ઉમેદવાર હતા તેઓના પતિ જોડાયા છે. એમને પૂછીશું કે કયા પ્રકારની પરિસ્થિતિ છે અને આપને કેવો આનંદ છે?
અણખી ગામની અને ખાસ તો અમારા નવી નગરીની જનતાએ આજે ચોથી વખત મારા ઉપર ભરોસો રાખીને જે મને વિજયી બનાવ્યો એ બદલ અણખી ગામ અને મારા ફળિયાના તમામ ઉમેદવારોનો ખૂબ દિલથી આભાર માનું છું કે સતત ચાર વાર મારા પર વિશ્વાસ રાખીને મને વિજયી બનાવ્યો છે.
શું નામ છે ઉમેદવારનું?
પ્રવીણાબેન સંદીપભાઈ.
જેમ જણાવ્યું કે અણખી ગામના પેટા ચૂંટણીમાં સભ્યની ચૂંટણી હતી, જેમાં પ્રવીણાબેનનો વિજય થયો છે, ત્યારે તેના સમર્થકોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવાઈ રહ્યો છે. હજી મતગણતરી નવ વાગ્યાથી શરૂ થઈ છે. પહેલા પેટા ચૂંટણી લેવામાં આવી છે, ત્યારબાદ સામાન્ય, હાલ સારોદ પેટા ચૂંટણી તથા અણખી ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીનું મતગણતરી ચાલુ છે. જી
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો ભરૂચમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ છે.
સરપંચ ગામના ચૂંટાયેલા વહીવટી વડા હોય છે. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું હેઠળ સરપંચને સત્તા અપાયેલી છે. સરપંચ ગામના ખર્ચનો હિસાબ રાખે છે. તેમના ગામના ભંડોળમાંથી આકસ્મિક ખર્ચ કરવાની પણ સત્તા હોય છે. ગામના સરપંચ અલગ અલગ કામ કરવામાં વેરો ઉઘરાવે છે. પાણી વેરો, ઘર વેરો, દુકાન ભાડાની વસૂલાત કરી શકે. ગામના તમામ વહીવટી નિર્ણય સરપંચ લે છે. તલાટી મંત્રીની કામગીરી પણ સરપંચ હસ્તક આવે છે. સરપંચ ગ્રામ પંચાયતની બેઠકો બોલાવી શકે છે. સરપંચની જવાબદારીની જો વાત કરીએ તો ગામના સર્વાંગી વિકાસની જવાબદારી સરપંચની હોય છે. ગામમાં રસ્તા, પાણી, ગટરની સુવિધા સુનિશ્ચિત કરવાની પણ સરપંચની જવાબદારી હોય છે. ગ્રામ પંચાયતના કર્મચારીઓના કાર્યો પણ દેખરેખ રાખવાની જવાબદારી પણ સાથે રાખે છે. પંચાયતના તમામ રેકોર્ડ અને દસ્તાવેજોની જાળવણી પણ સરપંચ કરે છે. સરકારની જે પણ યોજનાઓ છે તેનું ગામમાં સારી રીતે અમલીકરણ થાય કે નહીં તે જોવાનું જવાબદારી પણ સરપંચની હોય છે. ગામના સરપંચ સ્થાનિકો અને સરકારી વિભાગો વચ્ચે સંકલન સાધે છે. સાથે ગામમાં વૃક્ષારોપણ કે પાણી સંગ્રહ જેવા લોકહિતના કાર્યો પણ સરપંચના માર્ગદર્શન હેઠળ થતા હોય છે.